બોલો, હવે કે નહીં કરું? બેસો, પાછા ઉભા થાઓ, બોલો.
આપણી વચ્ચે જાહેરમાં ગંદકી કરેલી છે, પણ બોલવા વાળું કોઈ નથી.
ભરૂચના સંકલ્પ ફાઉન્ડેશન તેમજ જેપી કોલેજના સંયુક્ત ઉપક્રમે svacchataabhiyan અંતર્ગત શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના એસટી ડેપો ખાતે સ્વચ્છતા સંદર્ભે સમાજમાં જનજાગૃતિ ફેલાય તે હેતુસર સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા જેપી કોલેજ એનએસએસ વિભાગના સહયોગથી શેરી નાટક યોજાયું હતું, જેમાં નાગરિકો જાગૃત, જવાબદાર અને સમજદાર બને અને શહેરને સ્વચ્છ તેમજ સુંદર બનાવવા સહયોગ આપે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંકલ્પ ફાઉન્ડેશનના સંજય તલાટી, એસટી ડેપોના અધિકારીઓ, કર્મચારીઓ અને જેપી કોલેજના પ્રાધ્યાપકો સહિત મોટી સંખ્યામાં એનએસએસના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
માત્ર ડેપો નહીં, પરંતુ સાથે સાથે જે બસમાં આપણે મુસાફરી કરીએ છીએ એ બસો પણ અંદરથી એટલી સ્વચ્છ રહે અને લોકોની સુખાકારી માટે જે સરકાર આ પરિવહન અને જે ડેપોનું આયોજન કરેલું છે, તે એક નાગરિક તરીકે પણ આપણી ફરજ બની રહે કે આપણે એને સ્વચ્છ રાખીએ. એક સ્વચ્છતાના ઉદ્દેશ આજે જે શેરી નાટક કરવામાં આવ્યું, જેમાં ભરૂચ ડેપોના અધિકારીઓ છે, એમનો સ્ટાફ, એમનો ખૂબ જ સહકાર અમને સાંપડ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓએ આ નાટકનો લાભ લીધો અને કંઈક શીખ મેળવી.